ઉમરા વિસ્તારમાંથી એક ઇસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ કિંમત રૂપિયા સાઠ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ અને ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ અને ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. દરમિયાન એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈને બાતમી ઘર number M two, Panchavati society, Sargam shopping સેન્ટરની સામે, પાર્લે પોઈન્ટ પાસે, ઉમરા, સુરત શહેર ખાતે રેડ કરી આરોપી પવન રાજેન્દ્ર પ્રસાદ પાંડે, ઉંમર ઓગણચાળીસ, ધંધો વેપાર, રહેવાસી ઘર number M two, Panchavati society, Sargam shopping સેન્ટરની સામે, પાર્લે પોઈન્ટ પાસે, ઉમરા, સુરત, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશવાળાને ઝડપી પાડેલ. તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગારેટ, એસએ લાઇટ્સ અને એસએ ચેન્જ કંપનીની સિગારેટ પેકેટ નંગ ત્રણસો, કુલ કિંમત સાહીઠ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં The Cigarette and Other Tobacco Product Act કલમ સાત, આઠ, નવ અને વીસ મુજબ ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે.
કલ્પેશભાઈ રાણા સાથે જોતા રહો News nine Surati.